એ રણુજે મન ડો મોયો રોમા પીર, રણુજે મન ડો મોયો હોરા. અલ્યા કાકાએ તો મેરા પૈસા વાપરવા લેતા. અલ્યા હું તો નકલી હાફ લાયો. અલ્યા આ તો અસલી લાગે. અલ્યા યાદ આવ્યું, કાકાએ વર્ત ખેતરમાં જવાનું કીધું તું, ખેતરમાં જવા દે. એ ઘરના ઓગને કોઈ કેવું ના બને હું મનિયારા, એ હું તો તન આરી બેઠો લ્યા હું મનિયારા. અરે આ પસાબા દેખોય, ઈવન જોડી જવા દે. પસાબા, ઓ પસાબા,
યો હલે અલે લાલા, બે બે ચોકન જેતો
બોલો પસાબા. આ મેરામ જતો,
મેરા ચોકન આજ મેરો
આ પેલું રસ્તા પર રોમાપીર મંદિર ખરું ને, એટલે
હોવા કેવું લઈને આવ્યો?
આ કાકાએ પૈસા લેતા તે મકઈ ડોડો ને પકોડી ને ખાઈને આવ્યો.
હા,
એ તમારે જવાય નહીં?
આટલી ઉંમરે ચો જવું હવે?
આ ડોશી બેન જવાય નહીં?
ડોશી જ નહીં ને, ડોશી દસ વારે મરી જાય.
ખાઈને ગયા?
ના, ખાવાનું હજુ તો આ ખાઈને જવું હવે ખેતર સાઈડ.
મારે ત્યાં ખાવાનું તે હવે ઘેર જવું.
સારું, એ હા,
એવા ત્યાં જવું પસાબા. પસાબાનું ખેતર તો અમારા ખેતરના બાજુમાં જ છે. કઈ એટલા આવવાનું કહેતા હતા ને. આ તો ઈવન નકલી હાપ લાયો હું, પણ લાગે તો ઓરિજિનલ હો. આ તો ગમે તે થાય ઈવન બીવરાવા એ ખરા. ખેતરમાં જવા દે, ઈવન ખાઈને આવવા દે.
ખાઈ લીધું, હવે ખેતરમાં બેતરમાં જા દે, ખાટલો બાટલો ઊભો કરવા દે. એ હવે ખેતરમાં
પસાબા તો અહીંથી જ નીકળવાના. આ તો અહીંયા જ આપ મૂકવા દે. આ તો નક્કી કર્યું કે ઈવન બીવરાવા એ ખરા. આ તો અસલી જ લાગે હો. આવી તો કરી લેબડી ઉપર ચડી જવા દે.
અલ્યા પસાબા તો આવી જોરે આજે પછી જબ્બર મજા આવે. અલ્યા પેલો બસલો જો દોરા. અલ્યા અલ્યા જબરું મજા છે. આ તો પેલો ડોહલો જો જેવો જાય છે. મારો નકલી હાફ પાણી તો આ જેવો ઠુમટા મારતો મારતો ચાલે. લે બા ઉભા તો રહો. હું થયું કે તો ખરા ચમ એમનેમ દોરો ઉભા રહો પેલા. હું થયું બા બોલો.
અલે લાલા, તો હા પઈ યાર, તો સીધા વચ્ચે ચેવડો મોટો હો,
હા બોલો. ચોકન બતાવો તો ખરા મને.
માન નાખે ઓ યાર.
એ તો કોઈ ના કરે, હેરો તો ખરા, મને બતાવો તો ખરા પેલા.
હા તો એ તમે બતાવું તને. આગળ જ છે.
અલે બા તો જબરો કઈ રે ઓ. અલે અરે બાપ અરે લે લે જલ્દી ધોરા ના કઈ છે બા.
લાલા ઉભો ઉભો, ચેવડો મોટો હાફ છે,
બોલો બા. બા તો જબ્બર હતો, મોટો ડન કોકનો મારી નાખો.
પકડાવો તો પડશે યાર.
પકડે દો ને બા,
ગમો પો ચંપક પકડો, એને ફોન કરવો પડે.
કરો તા. જબ્બર થઈ ગયો બા.
હલો,
હા બોલો પછાલાલ.
કેટલા હતા ચંપક?
હું ગામમાં હતો.
આ ખેતરમાં હાપ આવ્યો યાર.
હા તે પાંચ દસ મિનિટમાં આવું હેડો ખેતરમાં.
હા તે આવો તાન.
સારું હેડો આવું.
ચંપક નો ફોન કર્યો, આવતો હે ગમે
હા બોલો.
આવે એટલે લઈને જઈએ ખેતરમાં.
હા તાન ઉભા રહો.
હા ઉભા રહીએ. ચંપક કેટલો રહ્યો?
આવતો હે બા.
દસ મિનિટ નું કીધું તું, પંદર મિનિટ થઈ. એટલે લે ચંપકલાલ, લે લાલા.
લે બા પેલા આવી તે દેખાય ખરા બે જણ કોક.
ઓવે આવી તો હી, ઓવે રે જ છી ચંપક ને આવી.
એ રહ્યા છે બા.
આવા દો તાન, લઈને જઈએ ભાઈ ખેતરમાં.
હા
અરે ભૂલા રે પછાલાલ. બોલો પછાલાલ, જો હાપ આવ્યો.
ખેતરમાં આવ્યો અને આટલી બધી વાત ચમ કરી?
અમે લગનમાં યાર બારોબાર.
લગનમાં આયા
બતાવો હેડો ચોકડ. હ
કરી. આ હાફ તો ખાસો મોટો.
એટલે આખો અજગર પકડું યાર, હેરો ખાલી બતાવો ખાલી.
આ તો હેવા તમે બતાવું
હા હેરો
હેડો.
હેવા ખેતરમાં.
બાઈક હું સાઈડમાં કરી દઉં, પછી હેડીને જઈએ બધા.
હા તમે કરી દે કારા ભાઈ સાહેબ.
એ હા,
કર્યા તો હાફને પકડી જ પાડવાનો, ગમે એટલો જરા મોટો ના હોય.
હાફ નહીં, આખો અજગર પકડું.
ચંપકલાલ ચોરો મોટો હ.
અરે ગમે તે હોય, હું પકડું, ખાલી
અરે અગજર હોય તો અમે પકડીએ એવું.
હા તા પકડજો તાર.
બતાવો ખાલી.
પછી તમને ખબર નહીં હજુ.
સારું
પછી કેટલો આગો હાફ
આઈ ગયો તો કારિયા આલ્યો. હા
હાફ તો બહુ મોટો હલે ઓહો લે,
સા ને
કાર્ય. અરે ભલે મોટો હોય પણ પકડી લઈ જ જવાનો આપડે.
હાલ જ હું લઈ જઉં ને. લાય તું હોટી ને મને દે, તું પેલ બાજ જતો કોથરી લઈને જા.
લે હું આ બાજુ ઉભો તું એ બાજુ જા.
જોજો હો કારિયા,
એમો ગભરા નહીં, હું શું નહીં યાર.
જોજો ચંપકલાલ.
હા હા પછી
સંપર્ક પેલા લાગે નહીં ઓલો લેવડાવો.
બરોબર નચારીએ.
હા હા,
તું બાસુડી વગર હું નાગે તો લઉં.
બધું વગાડું બધું વગાડું તું હાખા.
ચંપકલાલ જોજો, આવે નહીં.
ના ઓને બરોબર નચારીએ અમે.
ચંપકલાલ જોજો
નચારવાનો પછી.
તો નચારો તાર. જો લાલા
હા તો હેલા કરીએ
હમ જબ્બર નાચો.
નચાર બરોબર
ઉભો રહો હવે, પકડ નકર ઉભો થાય તો જ.
અલે ભાઈ ઉભો રે લે, તું આરોટે ઉભો તા હેડ, આમાં કોને પકડવો પડશે.
કરીએ પકડતા હું કોથી જવું.
અલે સંપર્ક આ તો નકલી હે ખુલ્યા
અરે પછી આ તો નકલી હતું.
નહીં નકલી, ઓરિજિનલ.
ના હોય યાર, મને તો લાગતો નહીં યાર.
જોત ખરા યાર.
હા લ્યો તા કોથરી પૂરી ઘેર લઈ જઈએ. હેલો
તો લજો તાર.
લેરો
કરીએ
હેલો, હવે બીજો કોઈ હાથ બાથ આવે તો મને યાદ કરજે.
સારું કાર્ય કરે.
હું આવી જાય બાઈક ના પેટ્રોલ ના પૈસા આલવા પડી, મફત તો હું નહીં આવું.
હા એ તો
એ હાર તાર લે હેલો હો, મળીએ પછી.
આમાં ચાર હજાર રૂપિયા ચાલે પછી લાખ.
હા તો મોકલાઈએ પૈસા તો.
આ તું જલ્દી પૈસા આલવા કરજે હો, લકે આઈ બાજુ ફેર આવશે નહીં આવું.
હા મોકલાઈ દેજો ટાઈમે.
અરે હારું મોકલાવું યાર.
અને અક્ષર હોય તો અમે બોલાવજો પછી અક્ષર ને
એ હા
હા બોલાય.
પકડી લઈએ અમે.
હા, ગમે તું તાર અજગર હોય તોય પકડે હો.
હારું
તું તાર ફોન કરજે મને. હેલો તાન જીએ અમે હો ને.
પછી હાલતા જઈએ અમે હો.
હારું તો ચંપકલાલ જોતા.
હા પૈસા પૈસા ટાઈમે મોકલી દેજો.
એ હા હો ભાઈ.
હા તો મોકલાઈ દઉં ઘેર જઈને તરત.
હા.
જોતા
લેવા બાર આપણે ઘેર જઈએ.
જોતા
ભાઈ એક વાત કહું,
કે લાલા.
હું મેરામ જતો ને અમારે તને એરો આપે ને, મેં નકલી લાવ્યો તો.
હા તારે પેલા ને ક્યાં તું પેલા બોલાયો, ખબર નહીં પડતી,
અરે ભાઈ એ તો નકલી હતો. ઓ બાપા, જબરું દીધું બા, એ જબરું બા તો બા.
ખબર નહીં પડતી. હા.
બા આવું ના દેવાય કોકને.
નાખો, તમે નકલી આપો છો.
ઉભો રાખ તો તારે, ઉભો રાખ.
લ્યા, પસાભાઈ તો જબરજસ્ત માર્યો. પાછળ આવતા નહીં ને, દેખવા દે. ના, નહીં આવતા. મિત્રો, આ મેજ મૂકે તો વિડીયો ગમે હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી.